શંકાસ્પદ આરોપીઓ જે કોલ ડિટેલમાં જેનો નોમ આવ્યા એના ઉપર અમને પૂરેપૂરી શંકા છે કે આ બાઈનું મર્ડર જ કરવામાં આવેલું હોય. એની ઉંમર ઓછી હોવાને સાથે આરોપીઓ ગભરાઈને એમને એમ કીધું કે ભાઈ, હવે આ કોઈ છૂટકો નથી, એટલે એમને એમનું મર્ડર જ થયેલું છે, એમાં કોઈ બેમત નથી. પોલીસે અમને પૂરેપૂરી ખાતરી આપી કે એમાં સત્ય હકીકત અમે બહાર લાવશું અને જે કોલ ડિટેલમાં જે આરોપી છે એમની ઉપર અમે કાયદેસર કાર્યવાહી કરશું, એમાં જરાય ભીનું ન સંકેલીએ એવો અમે પોલીસ પ્રશાસન ઉપર વિશ્વાસ રાખી અને લાશ અમે એમના પરિવારજનોને સાથે લઈ અને ક્રિયાક્રમ માટે લઈ જઈએ છીએ.
કીડોતર મુકામે જે ઘટના બની એમાં અમે અહીંયા પીએમ અર્થે અહીંયા પાલનપુર લાવ્યા અને પરિવાર અને સામાજિક આગેવાનોનું તો એવું જ કહેવું છે કે આપણે લાશ નથી સ્વીકારવી, પણ છતાંય અમે બધાએ આગેવાનોએ અને પોલીસે અમને સમજણ આપી અને વિશ્વાસ આપ્યો કે જેમ બનશે એમ અમે તમને ન્યાય આપશું અને એના આધારે અમે હવે લાશને સ્વીકારીએ છીએ.
और जितने भी पोस्टमार्टम में हमने डॉक्टर्स को रिक्वेस्ट किया था कि भाई विसरा है, ब्लड सैंपल्स हैं, कपड़े हैं, जो भी है तपास के लिए आपको जो जो चाहिए होता है वो सभी हम लोगों ने इन लोगों ने यहाँ से फॉरवर्ड करके फॉरेंसिक्स के लिए अहमदाबाद भेजेंगे और फिर उसके बाद जो रिपोर्ट्स आ जाएगी उसी के बेसिस पे हम लोग आगे लीगल एक्शन लेंगे।